ભરૂચ ઝઘડિયા થર્મેક્સ કંપની દ્વારા કર્મચારીઓની ભરતી માટે અંકલેશ્વરની ખાનગી હોટલ ખાતે વોક ઇન ઇન્ટરવ્યુના દ્રશ્યોએ સરકારની બેરોજગારીની પોલ ખુલ્લી પાડી છે. ભરૂચ ઝઘડિયાની થર્મેક્સ કંપની દ્વારા કર્મચારીઓની ભરતી માટે અંકલેશ્વરની ખાનગી હોટલ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા હતા. આ મામલે ભાજપ અને આપ, કોંગ્રેસ સામ સામે આવી ગયા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકાર રોજગારીના મોટા દાવાઓ કરી રહી છે, પણ આ દાવાઓનો ફુગ્ગો ફૂટી ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધક્કામુક્કીના કારણે હોટલની રેલિંગ તૂટી પડતા યુવાનો નીચે પણ પટકાયા હતા, પણ સદનસીબે કોઈને ઈજા પહોંચી ન હતી. ઝઘડિયામાં થર્મેક્સમાં કંપની વિસ્તરણ હેઠળ તેના નવા પ્લાન્ટ માટે પાંચ જગ્યા ઉપર કર્મચારીઓની ભરતી કરવાનું આયોજન કર્યું હતું. Shift in-charge, plant operator, supervisor, filter mechanical અને એક્ઝિક્યુટિવ માટે નવ જુલાઈએ વોક ઇન ઇન્ટરવ્યૂ આયોજિત કરાયું હતું, જેમાં ભારે અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે હવે ભાજપ અને કોંગ્રેસ સામ સામે આવી ગયા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ રોજગારી મુદ્દે ગુજરાતની ભાજપ સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા હતા. આ તરફ ગુજરાત ભાજપે પણ પોસ્ટ કરી કોંગ્રેસના આક્ષેપોના પાયા વિહોણા ગણાવ્યા છે. તો આ તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કંપનીની ભૂલના કારણે આ માહોલ સર્જાયો હતો. આવનારા સમયમાં આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તે માટે સૂચના આપવામાં આવી છે.
અંકલેશ્વરમાં થર્મેક્સ નામની એક ખાનગી કંપની દ્વારા પાંચ જગ્યાઓની ભરતી માટે અમુક વર્ષના અનુભવી અને અમુક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે લોર્ડ પ્લાઝા હોટલમાં વોક ઇન ઇન્ટરવ્યુ રાખ્યું અને આ ઇન્ટરવ્યુની જાણ થતાં જ આજુબાજુ વિસ્તારમાંથી હજારો યુવાનો પોતાને નોકરી મળવાની આશાએ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં અફરાતફરી સર્જાય છે, પડાપડી સર્જાય છે અને ત્યાં હોટલની રેલિંગ પણ તૂટીને કેટલાક યુવાનો નીચે પટકાઈ જાય છે. ત્યારે આજે દ્રશ્યો સામે આવ્યા છે એ નવ જુલાઈના રોજના છે અને આ પાંચ જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે. એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવા જૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.
ભરૂચ જિલ્લા में Jhagadia G I D C, Ankleshwar G I D C, Panoli G I D C, Dahej industries area, पूरे क्षेत्र में अलग अलग जीआईडीसी आई हुई है। हेवी इंडस्ट्रीज काफी संख्या में है। पूरा भरूच जिला एक मिनी इंडिया कहा जाता है। पूरे देश अलग अलग स्टेट के लोग यहाँ रहते हैं। बहुत सारी कंपनी में अलग अलग जो स्थानीय लोग या तो अदर स्टेट के लोग भी यहाँ नौकरी के हेतु आते जाते रहते हैं। दो दिन पहले अंकलेश्वर में होटल प्लाजा के साथ कुछ कोई होटल में एक इंटरव्यू रखा गया था कम, एक कंपनी की ओर से। कंपनी में चार पांच दस लोगों की संख्या में उनको कुछ कर्मचारी सिलेक्ट करना था और उन्होंने अ, सब लोगों को बुलाना जरूरत नहीं था कि जो उसको क्राइटेरिया में जो आए ये प्रकार के ये स्टूडेंट या तो जो भी उनके जो भर्ती करने जैसे कर्मचारी थे उनका लिस्ट देना था अखबार में, लेकिन ओपन इंटरव्यू रख लिया।